આપણે ભગવાનના મંદિરમાં દર્શન કરવા જઈએ ત્યારે પગે ભગવાનને પછી લાગીએ, પણ પહેલાં આપણે બૂટ ચંપલ બહાર ઉતારીએ. બૂટ ચંપલ બહાર ઉતારીને પછી ભગવાનના દર્શન કરવા જઈએ, પ્રાર્થના કરીએ, સ્તુતિ કરીએ. એટલે ભગવાનના દર્શન કરવા જઈએ તો બૂટ ચંપલ બહાર ઉતારીએ એટલે ત્યાગની શરૂઆત પ્રથમ આપણે અંદર મંદિરમાં પ્રવેશ કરીએ ત્યારથી થઈ ગઈ. કે ભગવાનના મંદિરમાં પ્રવેશ ક્યારે મળે? કે તમે પહેલાં બૂટ ચંપલનો આપણે ત્યાગ કર્યો, પછી આપણે ભગવાનના દર્શન કરીએ. એટલે ત્યાગ વગર મંદિરમાં પણ પ્રવેશ નથી મળતો. પછી ભગવાનની સ્તુતિ કરીએ કે પ્રાર્થના કરીએ ત્યારે ભગવાનને આપણે પગે લાગતા હોય, પણ આપણું ધ્યાન પછી બૂટ ચંપલ તરફ હોય, કોઈ લઈ નથી ગયું ને. પહેલાં આપણે ભગવાનને પગે લાગી, તમેવ માતા ચ પિતા તમેવ. વળી પાછું એમ થાય કોઈ બીજો ચંપલ નથી લઈ ગયું ને, વળી પાછા આપણે એમ જોઈએ. એટલે આપણું મન ત્યાં ગયા કરે. એક બાજુ આપણે ત્યાગ કરી અને ભગવાનના દર્શન કરવા ગયા, પણ ખરેખર આપણા સંતો, મહાપુરુષો, આપણા શાસ્ત્રો એમ કહે છે કે ત્યાગ કોને કહેવાય? કે આપણે જે વસ્તુનું મમત્વ ન છૂટે તો ત્યાગ શું કામનો? કોઈ પણ વસ્તુ પ્રત્યે, વ્યક્તિ પ્રત્યે જે આપણું મમતા છૂટી જાય, અહમતા છૂટી જાય, એ જ ખરેખર સાચો ત્યાગ કહેવાય. નહીંતર ત્યાગ કર્યો છતાં આપણે એમાં મમતા હોય કે હજી આ મેં છોડી દીધું છે, મેં આ વસ્તુ છોડી દીધી છે. જેમ કે આપણે બધાને ખ્યાલ છે કે ભર્તુહરી અને ગોપીચંદ રાજાનું દ્રષ્ટાંત છે કે જ્યારે ગોપીચંદ બાણું લાખ માળવાનો ત્યાગ કરીને મોટે પોતે સંન્યાસ લઈ લીધો, દીક્ષા લઈ લીધી. પણ દીક્ષા લઈને કેવો ત્યાગ? કે જ્યારે સ્મશાનમાં બેસીને પોતે ખીચડી પકાવીને ખાય એવો ત્યાગ. તો એક દિવસ મહાદેવ અને પાર્વતીમાં વિહાર કરવા માટે નીકળ્યા. આકાશ માર્ગે જતા હતા તો ગોપીચંદ પોતે સ્મશાનમાં બેસીને ખીચડી પકાવે. એટલે મહાદેવને પાર્વતીજીએ કીધું કે મહાદેવ, આ જગતમાં ત્યાગ તો મેં ઘણાનો જોયો, પણ ગોપીચંદના ત્યાગની આગળ બધા ત્યાગ ટૂંકા પડે. ત્યારે મહાદેવ કે એમ ઉતાવળો નિર્ણય ના લ્યો, કારણ કે એમાંય પણ હજી તમારે બરાબર જોવું પડે. કે નહીં, હવે આમાં કાંઈ જોવાની જરૂર નથી, ગોપીચંદ જેવો કોઈ ત્યાગ કરી જ ના શકે. એણે કેવો ત્યાગ કર્યો? પોતે સ્મશાનમાં બેસી અને ખીચડી ખાય છે, તો આનાથી ત્યાગ વિશેષ તમને મહાદેવ કયો દેખાય? કે ના, આપણે એને તમે બરાબર જોઈ લ્યો પછી તમે વાત કરો. ચાલો આપણે એમની પરીક્ષા કરવા જઈએ. ત્યારે મહાદેવ અને મા પાર્વતી ગોપીચંદની પરીક્ષા કરવા માટે આવે છે અને રૂપ બદલાવી નાખ્યું છે મહાદેવે અને મા પાર્વતીએ. આવીને જ્યારે ગોપીચંદ ખીચડી પકાવે છે સ્મશાનમાં બેઠા બેઠા, ત્યાં આવીને એમ કહે છે કે અમને ભૂખ લાગી છે, અમને જમવાનું આપો. ત્યારે ગોપીચંદ કે હું તો સ્મશાનમાં બેઠો છું, ત્યાગી છું અને ખીચડી પકાવું છું, કાંઈ વાંધો નહીં, આપણે થોડી થોડી ખીચડી ખાશું. ત્યારે મહાદેવને જમવા બેસાડે છે. ગોપીચંદને ખબર નથી મહાદેવ છે કે મા પાર્વતી છે, એને કેમ કે કોઈ ભૂખ્યા માણસ હશે. પછી ખીચડી બની ગઈ એટલે અડધી ખીચડી મહાદેવને આપી, અડધી પાર્વતીને આપી. ત્યારે મહાદેવ કીધું તમે અમને બંનેને ખીચડી આપી દીધી તો તમે શું ખાશો? ત્યારે ગોપીચંદે કીધું કે એમાં ખીચડી તમને આપી દીધી, કદાચ હું ન ખાઉં તો શું ફેર પડે? કે પણ તમે એટલો બધો કેમ ત્યાગ કર્યો? તમે ખીચડી અમને આપી દીધી, તમારા માટે તમે કાંઈ ન રાખ્યું. અરે મેં બાણું લાખ માળવો છોડ્યો તો ખીચડી તો શું? ત્યારે મહાદેવે પાર્વતીને સ્થાન કરી કે જુઓ દેવી, કે હજી છોડાની મમતા, હજી છોડાનો અહંકાર હૃદયની અંદર છુપાયેલો પડ્યો છે.
કે હજી એને એવું છે મનમાં કે મેં બાણું લાખ માળવો છોડ્યો તો માં ખીચડી તો શું? ત્યારે વાત આપણે એટલી સમજવાની છે કે ગોપીચંદ તો મહાત્યાગી હતા, આ તો એક દ્રષ્ટાંત છે. પણ જે વસ્તુનો ત્યાગ કર્યો છે એના ઉપરની અહમતા ને મમતા ન છૂટે ત્યાં સુધીનો ત્યાગ કોઈ કામનો નથી. માટે ત્યાગનો પણ ત્યાગ, જે કાંઈ વસ્તુ આપણે છોડી દીધી છે, દીક્ષા લઈ લીધી, સંન્યાસ લઈ લીધો, પછી એ વસ્તુ પ્રત્યેની મમતા રહી છે ત્યાં સુધી આપણો ત્યાગ યથાર્થ નથી કહેવાતો. માટે અહમતા અને મમતા છૂટે એ જ ત્યાગ સાચો છે.